બોટાદમાં એક્ટીવાની ડીકીમાંથી સોનાના ઘરેણાં ભરેલી થેલીની ઉઠાંતરી. બોટાદના ઉમૈયાનગર કડવા પટેલ બોડક પાસે રહેતા આધેડ પુત્રની સાથે એક્ટિવા પર નીકળી પુત્રને ઓફિસે ઉતારી લોકરમાંથી સોના ચાંદીના ઘરેણાં કાઢી કપડાની થેલીમાં મૂકી એક્ટિવાની ડિક્કીમાં મૂકી દર્શન કરી પરત ઘરે આવ્યા ત્યારે રૂપિયા 3.85 લાખ રૂપિયા ભરેલી થેલી કોઈ અજાણ્યો શખ્સ ઉઠાવી ગયો હતો. આ બનાવની જાણવા મળતી વિગત મુજબ, બોટાદના ઉમૈયાનગર કડવા પટેલ બોડક પાસે રહેતા ઝવેરભાઈ અંબારામભાઈ સબવા ગઈ તારીખ 22ના રોજ બપોર પછીના આશરે 4એક વાગ્યાના અરસામાં દીકરો ઉમેશભાઈ બંને એક્ટિવા નંબર GJ 04 BS 4289 લઈને ઘરેથી પાળિયાદ રોડ ખાતે આવેલ ભારત સોસાયટીમાં દીકરા ઉમેશભાઈની ઓફિસે ગયા હતા અને ત્યાં આગળ પુત્રને ઉતારી ઝવેરભાઈ બોટાદ હીરા બજાર ખાતે ગયા હતા અને ત્યાં રત્નદીપમાંના સેફ ડિપોઝિટ વોલ્ટમાં મૂકેલ ઘરેણાં એક કાપડની થેલીમાં મૂકી થેલી એક્ટિવાની સીટની નીચેની ડિક્કીમાં મૂકી એક્ટિવા લઈ સાંજના આશરે 5એક વાગ્યાના અરસામાં બોટાદ રજપૂત ચોરા ખાતે આવ્યા અને મંદિરે દર્શન કરવા માટે ગયા હતા. દર્શન કરી સાંજના 5:15એક વાગ્યે મંદિરેથી એક્ટિવા લઈને મારા ઘરે આવીને એક્ટિવામાંથી ઘરેણાં ભરેલી લેવા ગયા ત્યારે થેલી મળી આવી નહોતી એમ ઝવેરભાઈએ કહ્યું. દરમિયાનમાં ઝવેરભાઈ જ્યાં ગયા હતા ત્યાં પરત રાઉન્ડ લગાવી સીસીટીવીની ચકાસણી કરતા મંદિર પાસે અજાણ્યા શખ્સે એક્ટિવામાંથી ઘરેણાં ભરેલી થેલી કાઢતો દ્રશ્યમાન થયો હતો. કપડાની થેલીમાં સોનાનું ડોકિયું, સોનાનો ચેન, સોનાની લક્કી, સોનાની વીંટી, ચાંદીનો કંદોરો, ચાંદીના છડા મળી કુલ રૂપિયા 3,85,000ની ચોરી થઈ હોવાની ફરિયાદ ઝવેરભાઈએ બોટાદ પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. TV 18 news.